ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. કેમ છો બધા? મજામાં? તો હું આવી ગઈ હતી સલૂન અને આજનો ફૂલ વ્લોગ જોવા માટે તમે રેડી છો? યસ નો, કમેન્ટ સેશનમાં જરૂર કહેજો. હાય દીદી, કેમ છો?
હેલો, બસ ફાઇન.
ફાઇન છો? તો આ છે રંજના દીદી, બીજી વાર આપણા સલૂનમાં આવ્યા છે. કેવું લાગે છે દીદી તમને?
બહુ મજા આવી.
મજા આવે છે?
હા.
તમારા પપ્પા જઈ આવ્યા રણુજા?
હા, જી આવ્યા.
પહોંચી ગયા આરામથી?
આરામથી પહોંચી ગયા, કાંઈ પણ ના થયું એમને.
સરસ. તમે લેવા ગયા હતા ત્યારે કેવી મજા આવી તમને પણ?
બહુ મજા આવી અમને. બહુ જ બધું ફરવા ગયા, જોધપુર ફરવા ગયા, પછી ઊંડું કાશ્મીર રામદેવ પીરનું જન્મસ્થળ છે ત્યાં ફરવા ગયા. બહુ મજા આવી.
વાહ વાહ, બરાબર.
પાવન દર્શન થયા રામદેવ પીરના.
વાહ વાહ, સરસ. હું એ ગઈ હતી પણ ઘણો ટાઈમ થયો, સ્કૂલ પિકનિકમાંથી ગયા હતા.
બહુ મજા આવી. હા.
હમ સારું છે ત્યાં. મમ્મી કરી રહ્યા છે આઈબ્રોઝ. પૂનમ દીદી હવે આવી ગયા છે. હાય, બેઠીએ બેઠીએ આપ. હાય મયુરી દીદી. તો આજે મારું પ્રી બર્થડે ગિફ્ટ આવી ગયું છે, આપણે પછી ઓપન કરીએ. अच्छा सॉरी, बैठिए नहीं, आईब्रो देखिए। हाँ सही बात है, मम्मी तो पूरा दिन आपको काम ही करवाएंगी। સહી બાત હે. તો હવે આપણે ઓપન કરીશું. તો આજે આવ્યું છે પ્રી બર્થડે ગિફ્ટ. ચલો ખોલીએ, શું મૂક્યું છે એજી ઓજી એ. हाँ देखते हैं कैसा है। नहीं, मेरे को कुछ भी नहीं पता था इसके बारे में, ये पूरा सरप्राइज है मेरे लिए। ये भेजा है हमारे ए जी ओ जी ने। ये देखिए गाइस, ઊભી થઈને બતાવું તમને. ઓકે, આ વન પીસ છે અને આ એની ઉપર કોટી છે, અહીંયાથી છે કોટી. પહેરીને બતાવીશ ગાઈસ. ये वन पीस है और इसके ऊपर ये पहनने का है ગાઈસ. બ્લેક કલર है. Nice gift A G O G. अच्छे लगे मेरे को ये कपड़े. તો ગાઈસ કેવું લાગે છે વન પીસ? આનામાં આપણે હજી અહીંયા બેલ્ટ પરચેસ કરવું પડશે અને આની ડિઝાઇન આ રીતે જ છે સાઈડમાં. શું કેવું લાગ્યું તમને કમેન્ટમાં જરૂર કહેજો. હેરકટના ક્લાયન્ટ આવી ગયા હતા. હાય કરતો બબુ, વિડીયોમાં જોઈને હાય કર. કેમ છો, મજામાં છો? હા, આ એનો ભાઈ છે. હાય કર દે જા. હા આવે છે, અહીંયા આવી જાવ હવે તમે.
જોઈ લીધા ને? આવડી ગયા હવે? તાર મમ્મીને કાપી દઈશ હવે? તમને કાપી દેશે હવે હેર કટિંગ. ઊભો રે હવે, મને કરવા દે વેલો. તને આવડે આ ડ્રાયર આવડે તને? તો તું જ કરી લે ને. કર દેસ? હા પાડે પાછો. લાગી જશે. કેવા લાગ્યા હેર કટ તને? કેવા આમ મસ્ત લાગ્યા? આમ આમ કરી દે.
આમાં આમ આમ બબુ
શરમાય. મસ્ત લાગે. હા, નેલ આર્ટના ક્લાયન્ટ હતા અને એમના નેલ સિલેક્ટ થઈ ગયા છે. હવે પેસ્ટ કરવાના છે ને ડિઝાઇન બાકી છે. તમે જોઈ શકો છો રિયલ નેલ્સ એમના. તો હવે અમારી બ્યુટીફુલ નાની નાની ક્લાયન્ટના હેર કટ થઈ ગયા છે. કેવા લાગ્યા હેર કટ? કેવા કેવા મસ્ત? ઘણા કે થોડા થોડા? ઘણા. હવે છે ને અહીંયા આવતી રહે. હા બસ, બાય બાય બાય. સ્કૂલે જઈને આવી કે ટ્યુશન ને? ટ્યુશન હે? હા. તો આજે ઉર્મિલા બેન આવ્યા છે. મોઢું છુપાડે છે કેમ કે ઈ આમ મોડલ છે, ઐશ્વર્યા રાય છે, એમના ઇકલોતા સુપુત્રી છે. હા ઉર્મિલા. તો ફાઇનલી દીદીના નેલ્સ કમ્પ્લીટ થઈ ગયા છે. કેવા લાગ્યા દીદી નેલ્સ? Thank you. આવજો ભલે. તો હવે અમે જઈએ છીએ ઘરે. હા, મેં કરી છે, એકવાર ચેક કરી લો. બટન તો દબાયું તો મેં એસી. મમ્મી, મમ્મીજી ચપ્પલ પહેરવા જાય છે. ये लो चाबी. ये घर की चाबी मैं गिरा देती हूँ, फिर घूम जाती है और फिर धोखा पड़ता है मेरे को। बहुत शोर है आज रोड पे, कुछ सुनाई भी नहीं दे रहा है। मैं क्या बोल रही हूँ, खुद का आवाज कान में नहीं जा रहा है मेरी तो। મયુરી દીદી આજે અમારા ઘરે જમશે કાને મયુરી દીદી? હા તો બોલો. તો હવે અમારા સલૂનમાં મેકઅપના ક્લાયન્ટ આવી ગયા છે અને હું ને મમ્મી જઈએ છીએ. ત્રણ વાગે છે બપોરના. મમ્મી હાલો. બહુ એટલે બહુ જ લેટ થાય છે, તો અમે જઈએ સલૂન. હાય કરતો. અમારા નાના નાના ક્લાયન્ટ આવી ગયા છે તૈયાર થવા માટે. રિદ્ધિબેન આવી ગયા છે કોરીમાં તૈયાર થવા માટે. આવી જાઓ રિદ્ધિબેન. અવળા થેલામાં શું લઈ આવી દીદી?
બેગ છે.
એટલે શું લઈ આવી? બેગ છે એ તો મને દેખાય છે.
અલગ અલગ વસ્તુ
લોક કર દે, લોક કર દે. તને મેકઅપ કરવાનું છે? કેવું મેકઅપ જોઈશે? જેવો કરશું ઈ. Okay okay. રિદ્ધિબેન, રિદ્ધિબેન,
હાય, આજે હું તમને ઓળખવામાં નહીં આવતી હોઉં પણ ઓળખી જાજો, હું રિદ્ધિ જ છું.
હા, રિદ્ધિબેને મેકઅપ કરી લીધું છે એટલે નહીં ઓળખાય. મનીષા દીદી, લગાવી દીધું હવે તમે? ચલો, હવે આપણે મેકઅપ કરી દઈએ ઢીંગલીને. કેવું મેકઅપ જોઈએ? મસ્ત લાગ્યું મેકઅપ? ગમ્યું? બીજી વાર આવશો ને? એમ
ગોળ ગોળ ફરી જાય એકવાર.
ગોલ ફરી જા. ઓ વાવ,
આમ કર દે, આમ.
ઓ રિધિબેન આવી જાઓ, બેના ભેગા લઈ લઈએ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આજે તો રિધિ તું ઓળખાતી નથી યાર.
તમે ઓળખી જાજો.
હાય રિધિ.
બેસાવું તને અંદર?
રિધિબેન જાય છે ઘરે. હાય મમ્મી. એ રિધિ, ધીમે હલાવજે.
Bye bye.
Bye bye, thank you.
બહુ મસ્ત મેકઅપ કરે છે મૈત્રી, એની પાસે આવજો બધાય.
નહીં સંભળાય, પછી આવીને કે છે માટી વાળા પગ દસ. એ હું આળસુ રિધિ.
ઊભી રે, આવું. જાઓ જાઓ.
તો રિધિબેન ને આપણે આગળથી વ્યૂ લેવા જઈએ છીએ. ચપ્પલ દો તમારા.
લ્યો.
મારા સાસુ ના સેમ આવા જ ચપ્પલ હો. હાય રિધિ. હાય નહીં, બાય.
બાય બાય.
ઓય બાય બોલ દે. કેવી પકડીને એ.
હવે એટલે બહુ મસ્ત મેકઅપ, એકદમ મસ્ત મેકઅપ કર્યો છે મૈત્રીએ, જેમ કે તમે મારું મોઢું જોઈ જ શકો છો.
Thank you.
અમે તો રેગ્યુલર ક્લાયન્ટ ક્લાયન્ટ છીએ, તમે બધા બી રેગ્યુલર ક્લાયન્ટ થઈ જાઓ.
હા, હિરોઈન લાગે છે રિધિ. Bye bye.
Bye bye, see you. अभी हम मैत्री दीदी का फेशियल कर रहे थे और अभी हमने रबर मास्क किया है, अभी निकाल रहे हैं।
और आंटी आईब्रोज बना रही है और ये बहन हंस रहे हैं भरूच में।
હેલો ગાઈસ, આવજો. મનીષા દીદી ખા ખા જ કરશે આખો દિવસ, ખા ખા ને ખા. બહુ સારું, આવજો. Bye bye, Tata. હા હા, પક્કા પક્કા. તો હવે અમે જઈએ છીએ ઘરે, હે ને મમ્મા? હાય હાય. બારે પડી રહ્યો છે વરસાદ, बहुत ही ज्यादा बारिश हो रही है ગાઈસ. ફોન લઈ લીધો છે, એક્ટિવાની ચાવી લઈ લઈએ, પર્સ લઈ લઈએ. લાઈટ બંધ કરી દો મમ્મીજી. Bye bye guys.